ખૂબ આનંદ છે આજે જ્યારે પૂર્ણ પરિવાર નિહાળી રહ્યા છીએ. જે આપણે આપણી સાથે મળતા હોય પણ આપણી સાથે આપણા નિયાણીઓનો પરિવાર અને જેને કહેવાય જમાઈનો પરિવાર સાથે હોય.
અને તમામ ત્યાંની ટીમ, કારોબારી સભ્યો, આજના આ સમારંભના ઉદ્ઘાટક ઉદ્ઘાટક અને પ્રમુખ સ્થાન સ્વભાવે એવા વડીલો, ડાયસ પર બેઠેલા માતુશ્રી કેસરમાં અને તમામ પૂજનીય વડીલો, નીચે બેઠેલા માતાઓ, વડીલો, ભાઈઓ, બહેનો અને બાળકો, આજના તબક્કે હર્ષ એટલા માટે થાય છે, કચ્છ કડવા પાટીદાર સમાજ, velani vasani parivar એનું એકતાનું પ્રતીક અહીંયા દેખાય છે એટલે વધારે આનંદ થાય છે. એનું કારણ કે મને વિશ્વાસ છે કે velani vasani parivar હીરાપર નહીં પણ અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ જે મગવાણા મધ્યે ધ્રબુએ જે આપણું મોટું સ્થાનક છે, ત્યાં બે દાદા અને એની જોડે આપણી બહેન રંગાઈ માનું પણ સ્થાનક છે. આપણે આ તબક્કે અહીંયા એવું વિચારીશું કે અહીંયા દાદા તો છે પણ એની જોડે આઈ શ્રી મા રંગાઈનું બી આપણે સ્થાનક અને નાનું સરખું પ્રતીક એવું આયોજકો વિચારશું. બીજી વાત એ છે, અંતરેથી એ ખાતરી આપવામાં આવે છે અને સવારના અહીંયા ભાઈ શ્રી પરસોત્તમભાઈ જોડે મારી વાત થઈ કે અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ velani vasani parivar એ એકતાનું પ્રતીક રહી રહે અને આપણી બાવન શાખામાં એનું નામ સુવર્ણ અક્ષરે લખાય એવું પરમ કૃપાળુ પરમાત્મા આપણને સદબુદ્ધિ આપે. અત્રેથી હીરાપર કંપાનો જેટલો આભાર અને એના જેટલા વખાણ કરીએ એના કોઈ શબ્દો બી નથી, કારણ કે velani vasani parivar તો છે નહીં. આ બધો જે માહોલ છે એ આ હીરાપર કંપાના ભાઈઓ, બહેનો, માતાઓ અને બાળકોને આભારી છે. બે સવિશેષમાં ના કહેતા અત્રેથી ખાતરી આપવામાં આવે છે કે કચ્છ કડવા પાટીદાર velani vasani parivar gujarat pradesh એ કાયમ જ્યાં સુધી આ પવિત્ર ભૂમિ ઉપર વેલા દાદા અને એના પરિવારનું નામ રહેશે ત્યાં સુધી એકતા જાળવી રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ હંસરાજ બાપા, સરસ વાત કરી કે આઈ રંગાઈનું એક નાનું સરખું પ્રતીક હોય અને એની પણ પૂજા દાદા સાથે થાય એ જરૂર છે. આપણો પ્રસ્તાવ ખૂબ યોગ્ય છે, સભા સમક્ષ આપણે મૂક્યો અને સરસ વાત કરી કે આ જે માહોલ ઊભો થયો છે હીરાપુર કંપાના તમામ ભાઈઓ બહેનો, આબાલ વૃદ્ધ, યુવાનો અને વડીલો દ્વારા આભારી છે, કારણ કે અહીંયા એક પણ પરિવાર નથી છતાં સુંદર વ્યવસ્થામાં છતાંય એમનો સાથ રહ્યો છે અને ખડે પગે તેઓ તૈયાર છે. તો એક વખત જોરદાર તાલીઓ હીરાપુર કંપા માટે, જોરદાર તાલીઓ થઈ જાય. ધન્યવાદ, ધન્યવાદ હીરાપુર કંપા માટે ખરેખર ધન્યવાદ છે. ધન્યવાદ યુવક મિત્રોને અને વડીલોને, માતાઓ બહેનો સર્વને નમસ્કાર. હવે શ્રી વિઠ્ઠલભાઈ વાસાણી, ખજાનચી શ્રી વિઠ્ઠલભાઈ વાસાણી.
દ્વિતીય સ્નેહ મિલન પ્રસંગે આજના સમારંભના અધ્યક્ષ મહોદય જેઠા બાપા, ઉદ્ઘાટક શ્રી કરશન બાપા, આપણા સાબરકાંઠા પ્રદેશના પ્રમુખ એવા મુરબી બાબુ બાપા, કચ્છથી પધારેલા અખિલ ભારતીય આપણા પરિવારના પ્રમુખ મુરબી રતનસિંહ બાપા, પણ સાથે આવેલા બધા મંચસ્થ મહાનુભાવો તેમજ ઉપસ્થિત વડીલો, બહેનો, માતાઓ અને ભૂલકાઓ, આજે આપણે જ્યારે દ્વિતીય સ્નેહ મિલનમાં મળ્યા છીએ, આ પ્રસંગ આપણે ગયા વર્ષ ઉજવવાનો હતો, પણ જ્યારે જ્યારે કોઈ આપણને એમ થાય કે પ્રોગ્રામની ગયા વર્ષે આપણે કરી ન શક્યા, એ પ્રોગ્રામ આપણે આજે માણી રહ્યા છીએ. આ પ્રસંગે હીરાપુર કંપાએ છેલ્લા કંપાની સ્થાપના થઈ એંસી પંચ્યાસી નેવું વર્ષ પહેલાં હિયા પરથી આપણા દાદાનો એક દીવો લાવી અને નાની દેરી કરી હતી. અમે જ્યારે આના વહીવટમાં આવ્યા બાર તેર વર્ષ, ત્યારે સ્થાનકની અંદર આપણે કોઈ પૂજારી કે એની સેવા પૂજા કરતા હતા. આજે પણ આ કંપાની આપણે ચૌદસ આવે જ્યારે મોટી, ત્યારે પહેલી ચડતર આ કંપાની થાય અને પછી જ આપણે કરીએ છીએ. એટલે હીરાપુર કંપાનું જે ઋણ આપણે માનીએ, જેટલો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે આ બધું પહેલાં આપણા વડીલો, અમારા બાપા દાદા.
હરેશ, એ હરેશ, પાછો આમ આવ, આમ હટી જા, હટી જા, હટી જા, પાછો હટી જા.
સ્વાહા.
નામ લેવાનું નથી, એ ફરી હતા. આજ દી સુધી આપણા પરિવારે ઘણા વર્ષો થઈ ગયા. કચ્છની અંદર આપણે ભગવાનની અંદર અર્જુન બાપા પ્રમુખ હતા ત્યારે આપણી નિયાણી ભારતની આખી કચ્છ કરવા પાટીદાર
શંતિદેવાઃ સ્વાહા.
ઓમ
એ સમય નિયાણીઓને ભેટ માટે આપણે ગુજરાત કચ્છ સાથે મળી અને આપણી દીકરીઓને દાન દીધું. તો આજે આપણા વેલાણી પરિવારનું ત્યારે આપણી દીકરીઓ આજે પણ આપણી દીકરીઓ છે. વેલાણી અને વાસાણી પણ નિયાણી તમારી ત્યારે આપણે દાન પણ નહીં કરી શકતા.
જન્મુખેણ અવિકા દેવા ચક્રવતન્વતો વસંતોસ્યાસીદાજ્ઞિક્રીખ્વૈત્વઃ શરપ્તવિષપ્તાસ્યાસત્પર્ચસ્ત્રી સપ્ત સમિતાંગતાઃ દેવા જત્યગ્નંતર્માનમગ્નૃખં શમજગ્નેન જગ્નમજન દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન દેહનાકં મહિમાનઃ સતંત યપૂર્વેષાદ્યાઃ સતિ દેવાઃ સ્વાહા.
આ આપણી પરંપરા છે, આ માતાઓ બહેનોનો એક આ સંસ્કાર છે કે આજે વેલાણી વાસાણી પરિવાર ઇતિહાસ છે. આજ દી સુધી આપણા પરંપરા મામા ભાણેજ દીકરા પેલા આવ્યા કચ્છની અંદર, ત્યારે ને જ્યારે ઉઠી પડી ત્યારે મામા ભાણી ભેગા રહ્યા. આજ દી સુધી પરિવાર આપણો ભેગો રહ્યો હોય. અને એની અંદર મને યાદ છે કે શામજી બાપુ સરકાર કહેવાય, એને પણ ખૂબ ભોગા દીધા અને હંસરાજભાઈ બેગમ રહેતા હોય અને અખિલ ભારતની અખિલ પાંચ પાંચ એકર જમીન આપી અને એના દાન કર્યા છે. તો શેના દાન કે મારો દાદો છે. આ પોતાની આત્મા થઈ. શામજી બાપુ કહેવાતા, આજે સરકાર કહેવાય.
સ્વાહા.
એને ભોગ દીધા કે મારો પરિવાર આજે પણ જ્યારે એને ગુજરાતે આપણે શક્તિ દીધી ત્યારે આપણે જાગૃત કરી માતાજી બેઠા હે, દીકરા બેઠા હે, તુલસીભાઈ, જગુભાઈ અને જયંતિભાઈ આજે એ પણ દેખે. જ્યારે અખિલ ભારતીય આપણે સંમેલન કર્યા હતા, દાતા હીરાપુર કંપાના યુવાનો, ગ્રામજનો, વડીલો આવો જ સહકાર આપતા રહેશો એવી આપ સૌને મારી વિનંતી છે. બોલો ઉમિયા મહા.
આપણું કાર્ય આગળ વધતું રહે વેલા દાદા વાલા દાદાનું, એ જ આપણે આશીર્વાદ લઈએ બધા ભેગા થઈને. બોલો વેલા દાદા વાલા દાદાની.
સરસ ભણ થાય તો આજ આપણને દાદા બંને દાદાના પરિવારથી આપણે હળીમળીને એક પરિવારની લઈને આપણે ભેગા રહીએ રહ્યા, આવો એક પરિવારમાં નથી. આજે કેટલા વર્ષો થઈ ગયા તોય આપણે કોઈ પણ ઉણપ દેખાતી નથી બે પરિવારની. એક જ પરિવાર હોય એમ જ સમજીને કોઈ હકમણ હાથા પણ આપણે કરતા નથી. તો આ જોઈને આપણને એટલો આનંદ આવે કે એની કોઈ સીમા નથી. બીજું, આપ બધા અહીંયા મળ્યા અને કચ્છની અંદર પણ આપણા દાદાએ જે અમર નામ રાખ્યું હોય એવું જ નામ આ ગુજરાત ભૂમિ ઉપર પણ દાદાએ નામ અમર રાખ્યું હોય એ પણ આપણે આજ નિહાળી રહ્યા. આપણે બધા સંપ સહકારથી રહેશું અને આપણા દાદાનો એ જ હતું કે સેવા અને સહકાર. તો આજ આપણા ગમે ત્યાં રહેતા હશું તો સેવા અને સહકારની ભાવના આપણા
કદાચ ટાઈમ નથી, પણ જો આપણે આ નિયાણીઓનું ને દાન ભેટનું આપણે વિચારીએ છે તો જે આપણે અહીંયા દાદાઓ બેસાડ્યા છે એની બેનને જો અહીંયા નહીં બેસાડો તો એ બેન વગર ભાઈઓ તમે ગમે એટલું કરો તો લેવાના નથી.
તો મારી એવી આ આયોજકોને અને જે આ કરતા હરતા બધા જે આપણા મંડળના છે, આપણા જ ભાઈઓ છે, એને ખાસ નમ્ર વિનંતી છે કે આપણે બીજું સ્નેહ સંમેલન કરો.
કહેતું છે. આ આટલી મેદની, આટલો ઉત્સાહ, આટલો પ્રેમ, આટલો સહકાર જોઈને એમ થયું છે કે આ આભાર સહન થશે કે કેમ, પરંતુ હું મારાથી જે શબ્દો છે એ શબ્દો વડે આપનો આભાર મારા હું પ્રયત્ન કરીશ. છતાં પણ ક્યાંક ક્ષતિ રહી જાય તો પ્રથમથી જ હું.
माँ आई तो उसने कस के माँ के हाथ को पकड़ा, हाथ छुड़ा के भागी माता, देख रहा था कटरा। अपनी रक्षा की खातिर एक चमत्कार दिखलाया, वो स्थान छुपी जहां माता गर्भ जून कहलाया, गर्भ जून कहलाया। नौ मास का छुप कर वहीं पे माँ ने समय गुजारा, समय हुआ पूरा फिर माँ ने भैरव को संहारा। धड़ से सर को जुदा किया थी ज्वाला माँ के अंदर, जहां गिरा सर भैरव का वहां जो कटरे में आए, माँ के दर्शन करके फिर भैरव।